દેશના ચાર રાજ્યોમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે વિધાનસભા ચૂંટણી પહેલા બેઠક બોલાવી છે. આ બેઠક મંગળવારે રાજધાની દિલ્હીમાં આયોજિત થવા જઈ રહી છે. ખડગેની અધ્યક્ષતામાં યોજાનારી આ બેઠકમાં મહાસચિવો, પ્રભારીઓ અને તમામ પ્રદેશ પ્રમુખોને બોલાવવામાં આવ્યા છે. તેવી જ રીતે આમ આદમી પાર્ટી પણ સોમવારે ચૂંટણી પર વિચાર કરશે. આપને જણાવી દઈએ કે આ વર્ષના અંત સુધીમાં હરિયાણા, મહારાષ્ટ્ર, ઝારખંડ, બિહારમાં ચૂંટણી યોજાવાની છે. બિહાર વિધાનસભાની ચૂંટણી આવતા વર્ષની શરૂઆતમાં યોજાશે, પરંતુ તેની તૈયારીઓ અત્યારથી જ ચાલી રહી છે. હરિયાણા અને મહારાષ્ટ્ર એવા રાજ્યો છે કે જ્યાં કોંગ્રેસ આ વખતે સારા પ્રદર્શનની અપેક્ષા રાખી રહી છે. લોકસભા ચૂંટણીના પરિણામો પણ તેની તરફેણમાં આવ્યા છે, જેને કારણે પાર્ટીમાં આશાઓ જાગી છે. જે રીતે આમ આદમી પાર્ટી પંજાબ બાદ હરિયાણામાં પણ પોતાનું મેદાન શોધવા જઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.